આમળા એ શક્તિનો રાજા પણ કહેવાય છે. જીવનને પણ એ શક્તિનો રાજા ગણે છે. મારું નામ ઇંદા માનભાઈ ભટ્ટ. શિશુવિહાર સંસ્થાના સ્થાપક માનભાઈ ભટ્ટની હું દીકરી છું. મને અત્યારે 88 વર્ષ થયા છે અને ઘણા વર્ષોથી આ કામ આમળાનું અમે કરીએ છીએ. અત્યારે આમળાની સિઝન છે. લોકોની એટલી બધી જાગૃતિ છે કે હવે સૌને એમ થાય છે કે દવાઓ કરતાં સીધા વિટામિનો છે એ ફ્રૂટમાંથી, શાકભાજીમાંથી મળે એવું આપણે કરીએ. એટલે અને વિટામિન સી આમળામાં ખૂબ પ્રમાણમાં હોય છે. આંખો માટે પણ ખૂબ સારું છે, યાદશક્તિ માટે પણ એ ખૂબ સારું છે અને આમળા એ શક્તિનો રાજા પણ કહેવાય છે. જીવનને પણ એ શક્તિનો રાજા ગણે છે. અને અમે છેલ્લા 25 વર્ષથી આ આમળાનું જીવન બનાવવાનું કામ કરીએ છીએ અને ઘણા બધા લોકો એ ખૂબ પ્રેમથી લઈ જાય છે અને એનો ઉપયોગ કરે છે.
બેન, આ કઈ કઈ રીતે બનાવે, પ્રોસેસ શું? હમણાં તમે ક્યાંથી લાવો છો, કેટલા લાવતા હો છો, કઈ રીતે બનાવો છો, આખી વાત કહો.
સૌથી પહેલાં તો આમળા અમે જ્યાં ત્યાંથી નથી લાવતા. એક સરસ મજાની વાડી છે પટની ફાર્મ, અને ત્યાંથી એ આમળા અમારે આવે છે. એકદમ તાજા ઉતારેલા જ આમળા હોય છે. ખૂબ સરસ મોટા મોટા આમળા હોય છે. એક સાથે 25 કિલો આમળા હું મંગાવું. એ આમળાને બધાને ધોઈ નાખી અને પછી ખૂબ મોટા તપેલામાં પાણી મૂકી અને એ આમળાને બાફવાના હોય છે. બાફતા 2 કલાક થાય. બાફી લીધા પછી 1 કલાક આમળાને ઠરવા દેવા જોઈએ. પછી એના બધાના ઠળિયા કાઢી નાખવાના. ઠળિયા કાઢી લીધા પછી અહીંયા આ બેન જે બેઠા બેઠા પ્રોસેસ કરે છે એ આપ જુઓ છો, મોટા મોટા ચારણા, અને એ પણ સ્ટીલના ચારણા અમે રાખ્યા છે કે જેને કારણે સહેજ પણ કાટ ન લાગે. તો એ બધા જ આમળા છે એ એમાંથી છીણી નાખવામાં આવે છે અને એનો જે પલ્પ થાય એ ખાંડમાં નાખી અને પછી ગરમ કરવાનું હોય છે. એ ગરમ કરતાં પણ 2-2.5 કલાક થતા હોય છે. ખૂબ ધ્યાન રાખવું પડે. ચાસણી આવે એટલે ઉભરા પણ ખૂબ આવે.
એને એટલા માટે મોટા મોટા તપેલા અમે રાખ્યા છે અને એ રીતે અમે જીવન બનાવીએ છીએ. રાત્રે આ બનાવતા જ અમે 3 કલાક થાય, પછી આમ નામ ઠંડુ થવા દઈએ. આખી રાત છે એ હું અમારે બગીચામાં સરસ મજાની જગ્યા છે ત્યાં રાખું છું, એની ઉપર કપડાં ને બધું ઢાંકી રાખું છું. સવારમાં કુદરતી રીતે જ આ જીવન છે ઠંડુ થઈ જાય છે. પછી એમાં અમે બધા મસાલા નાખીએ છીએ. મસાલામાં કોઈ એવા મસાલા નથી કે જે તમને કોઈ ગરમ થાય, ગરમી થાય કે નડે, કે માત્ર એલચી, તજ, લીંડી પીપર એવા અમે મસાલા નાખીએ છીએ. અને એને કારણે સૌથી વિશેષ અમારા જીવનમાં એ છે કે આ જીવન છે તમે બારે માસ ખાઈ શકો છો. કેટલાક લોકો તો એમ જ હંમેશા કહેતા હોય છે કે અમારી 365 ચમચી અમને જીવન આપજો. એટલે બારે માસ આ જીવન છે ખાઈ શકાય છે. અને આ જ્યારે બાફેલા આમળા તૈયાર થઈ જાય છે પછી એનું પાણી વધે છે, એ અમે ફેંકી દેતા નથી, એનું પણ અમે શરબત બનાવીએ છીએ અને લોકોને પ્રેમથી પીવડાવીએ છીએ.
બેન, આપણી પાસેથી જે આ જીવન બનેલું હોય છે આમળાનું, કોણ કોણ લઈ જતા હોય છે, શું કહેશો?
આ જીવન માટે એક તો હું 25 વર્ષથી બનાવું છું. કેટલાક લોકો એવા નિયમિત લેનારા છે કે એ અહીં આ જીવન સિવાય બીજું ખાતા જ નથી. એમાં એક ડૉક્ટર પટવારી, એમના કુટુંબના લોકો 25 વર્ષથી આ જીવન વાપરે છે. ડૉક્ટર વસાણી, એમના ઘરે પણ આ જીવન વપરાય છે. નિશિતભાઈ મહેતા એ એમના બધા જ કર્મચારીઓને આ જીવન ખવડાવે છે અને સી વિટામિન પુષ્કળ પ્રમાણમાં આપે છે. આ વર્ષે વૃદ્ધાશ્રમમાં પણ એક બેન કોઈ દાતા મળ્યા છે, તો ત્યાં પણ બધાને એ જીવન આપવાના છે અને એ જીવન પણ હું એને બનાવી આપવાની છું. આ સિવાય આ જીવન અમારું રાજકોટ પણ જાય છે, વડોદરા પણ જાય છે, અમદાવાદ ડૉક્ટર દેવેન્દ્રાબેન છે એ પણ દર વર્ષે ખૂબ આ જીવન મંગાવે છે.